બધા ઓનલાઈન લેક્ચર્સ ને બધું છે જ. સો આજનો ઇમ્પોર્ટન્ટ લેક્ચર એટલા માટે છે કારણ કે આપણે જે મારી પીપીટી સ્ટાર્ટ કરી હતી, રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ ક્યાંથી ચાલે, land or vision. So today we are going to start with land. અને સરનો જે પણ આજે આઈ I hope કે તમે જે આજનો સેશન છે ટુ વે રાખજો, બરાબર છે? તમને જે બી વચ્ચે કારણ કે કન્ફ્યુઝન હોય એ તમે પૂછી શકો છો સરને. Okay sir, over to you.
Okay, good morning friends. બધાને સંભળાય છે બરાબર? ઓકે. તો આપણે જમીનની વાત કરીએ તો જમીનના કાયદાની વાત આવે તો આપણા ત્યાં જમીનના નહીં નહીં તો પચાસથી સાઠ કાયદાઓ છે. એમાં મહત્ત્વના જે કાયદા ગણાય, જે બેઝિક કાયદા છે, તેમાં એક લેન્ડ revenue કોડ છે અને એક ટેનન્સી એક્ટ છે, જેને મહેસૂલ ધારો કહો અને ગણોત ધારો કહો. આખી જગ્યાનું નિયમન, જમીનોનું નિયમન સરકાર જે કરે છે તે આ બે કાયદાના આધારે કરે છે. હવે કાયદાને જાણતા પહેલાં એની પૂર્વ ભૂમિકા સમજી લઈએ કે આ કાયદો બનાવ્યો શા માટે, અને જો એ સમજી લઈશું ને તો કાયદાની આખી સમજણ આવશે કે શા માટે આ બધા કલમો છે. કાયદાનો હેતુ, તમે કેટલા વખતથી આ જમીનના એની સાથે સંકળાયેલા છો? કેટલા વખતથી છો?
બેટર.
ફ્રેશર છો? બીજું કોઈક જૂનું હોય કે બે ત્રણ વર્ષથી આ ફ્રેશર છે તો બી આપણે સમજી શકો કે આ કાયદો બનાવવાનો હેતુ શું હશે એમ કલ્પના કરી શકો છો? કોઈ કહી શકશે?
ફ્રોડ પ્રોટેક્ટ કરવા માટે, ફ્રોડથી બચવા માટે.
ફ્રોડથી બચવા માટે. બીજું કોઈ કહી શકશે? પણ ફ્રોડથી બચવા માટે સરકારને આનું નિયમન કરવાની શું જરૂર પડે?
ક્લેરિટી ઓફ ઓનરશિપ માટે.
ક્લેરિટી ઓફ ઓનરશીપ. પછી જો તમે કહેશો તો મને ખબર પડશે કે તમે શું સમજો છો ને હું શું કહું છું. બોલશો નહીં તો મને પણ ખબર નહીં પડશે.
ગવર્મેન્ટને બી સર એમાંથી સમહાઉ revenue જનરેટ થતી હોય છે.
revenue જનરેટ કરવા માટેનું, ઓનરશીપ ક્લેરિટી માટે. પછી બીજું શું હોઈ શકે?
To avoid multiple ownership.
To avoid multiple ownership, that's the same the thing કે ક્લેરિટી ઓફ ઓનરશીપ. એ સિવાય શું હોઈ શકે?
અત્યારે જે કાયદો છે તે ક્યારે અમલમાં આવ્યો છે તે કોઈને ખ્યાલ છે? આ હા
બ્રિટિશ સરકારમાં, બ્રિટિશ રાજમાં.
એનું કોઈક વર્ષ, કેટલા વર્ષથી આ કાયદો અમલમાં છે?
Over hundred years.
Two hundred years.
Over over hundred years.
કેટલા વર્ષથી, કઈ સાલમાં આવ્યો છે આ કાયદો? જો આ કાયદો આમ જોવા જઈએ તો કોડિંગ જે છે તે એટીન સેવન્ટી નાઇન, અઢારસો ને ઓગણએંસીથી ચાલુ થયો આ કાયદો. પણ એની શરૂઆત થઈ અકબર બાદશાહની વખતે ઇન્ડિયામાં. તમને બધાને જ ખબર છે કે કોઈ પણ રાજ્ય હોય, કોઈ પણ સત્તા હોય, તો પૈસા વગર કે એના વેલ્થ વગર ચાલી નહીં શકે. રાજ કરવું મુશ્કેલ છે, પૈસો હોય તો જ કરી શકે. એટલે આમણે જે કીધું કે આવક ઊભી કરવા માટે, તો આજથી તમે સો વર્ષ પહેલાં જુઓ તો કોઈ ઇન્ડસ્ટ્રીઝ હતી જ નહીં. સો વર્ષ પહેલાં જે કોઈ બધી આવક હતી તે આવકનો સોર્સ માત્ર ખેતીની આવક હોય તેના પર જ હતો. એટલે રાજ્યની આવક હોય ને તેને પણ ખેતીની આવક પર જ આધાર રાખવો પડે. એ સિવાય બીજો કોઈ સોર્સ આજની જેમ income tax, sale tax, G S T, excise એવું કોઈ હતું નહીં. એટલે રાજ્યની પાસે જે કોઈ સોર્સ હતો તે ફક્ત જમીનની જે પેદાશ થાય એમાંથી જ એ થતું હતું. હવે એ પેદાશમાંથી આવક કેવી રીતે ઊભી કરવાની? તો જે જમીન જે વાવતા હતા, જે પેદાશ થતી હતી, જે ઉત્પન્ન થતું હતું, તે ઉત્પાદનનો અમુક ભાગ જે તે રાજા લઈ લેતા હતા જે તે સમયે. હવે સરકાર લે છે, તે વખતે જે શાસન હતું તે રાજાશાહી હતી, એટલે રાજા પોતે એનો અમુક ભાગ લઈ લેતા હતા. તો એમાં શું થાય કે જે આવક હોય તે બધું જ એને દરેક ગામમાં એક જગ્યા નિશ્ચિત કરવામાં આવી હતી.
એટલે ખેતરમાંથી જે બધી આવક થતી હતી તે બધી જ ગામના એક જગ્યા પર ભેગા થાય અને એમાં જે કોઈ પાક આવતો હતો તે પાક ભેગો થઈ અને રાજાના જે માણસ હોય તેને યોગ્ય પ્રમાણમાં ખેડૂતોને આપી દેતા હતા. એનું કોઈ પ્રમાણ નક્કી નહોતું. આના કારણે શું થતું હતું કે કોઈક વધારે વાવે કે ઓછું વાવે એનો ન્યાય કોઈ થતો નહોતો, કારણ કે રાજા આપે તે લઈ લેવાનું, વધારે વાવે તેને વધારે આપવાનું, ઓછું વાવે તેને ઓછું નહીં, બધાને ભેગું થઈ જાય એટલે આપી દેતા હતા. એટલે પછી એ પાકનું પ્રમાણ નક્કી કરવાના કારણે હુમાયુના વખતમાં એની એક યોજના કરી નાખી કે ભાઈ દરેક ખેતરમાં જે છે તે ખેતરમાં કેટલો પાક થાય છે તેની નોંધ કરવામાં આવે અને નોંધના આધારે એ ખેડૂતોને લઈ અને આપવાનું રહે. એના કારણે શું થઈ ગયું કે જે ખેડૂતો હતો તેને એમ થાય કે હું વધારે વાવીશ તો મને વધારે મળશે. જે પહેલાં કામની ચોરી થતી હતી તે કામની ચોરીને બદલે દરેકને પોતાની મહેનતના પ્રમાણે પોતાનો ભાગ મળતો હતો અને એ સિસ્ટમ આજની તારીખ સુધી ચાલુ છે. પણ તે વખતે જે સિસ્ટમ હતી તેનું કોઈ કોડિંગ નહોતું, એનું કોઈક નિયમો લખાયા નહોતા. એટલે રાજા પોતાને મન ફાવે અથવા એના જે માણસો હોય તે જે અમલ કરે તે પ્રમાણે થતું હતું. એના કારણે શું થતું હતું કે જેમ અત્યારે પણ થાય છે તે વખત પણ થતું હતું. તો મરાઠાવાડમાં જ્યારે પેશવાનું રાજ આવ્યું તેને પૈસાની ખૂબ જરૂર પડી અને એને એમ થયું કે આ પૈસા ઉઘરાવવા બધાના ત્યાં જવું એના બદલે આપણે કોન્ટ્રાક્ટ સિસ્ટમ કરી નાખીએ. જેમ અત્યારની ગવર્મેન્ટમાં પ્રાઇવેટાઇઝેશન થાય છે કે આપણે મહેનત કરવાની નહીં, સીધા જ પૈસા લઈ લેવાના. એટલે એમણે કોન્ટ્રાક્ટ સિસ્ટમ ચાલુ કરી કે હરાજી બોલાય કે ભાઈ આ ગામની આવકમાં તમે મને કેટલા આપશો, વસૂલ કરવાની જવાબદારી તમારી. એટલે પેશવાના રાજમાં આ બધા ઇજારાઓ આપવામાં આવતા હતા.
અને એ ઇજારાને કારણે એવું થઈ ગયું કે વધારે બોલી કરે તેને કોન્ટ્રાક્ટ મળે, પછી એને વસૂલ કરવા માટે ખેડૂતોને કેટલો આપવું એ કોન્ટ્રાક્ટર પર રહેવા માંડ્યું. એટલે ઓટોમેટિક એણે નફો કરવા માટે ખેડૂતો પર જુલમ કરવાના ચાલુ કર્યા. એટલે પછી બ્રિટિશ રાજમાં શું થયું કે આ ઇજારા પદ્ધતિ બંધ કરી દીધી, કારણ કે કોઈને પોસાય એવું જ નહોતું, કારણ કે કોન્ટ્રાક્ટરનો જે કંટ્રોલ હતો પ્રજા પર, તે કંટ્રોલ રાજ્યના હાથમાંથી એની સત્તા વેચાઈ ગઈ, અને સત્તા વહેંચાઈ જાય એ તો રાજ્ય કરવાનું મુશ્કેલ થાય. એટલે પછી અંગ્રેજના સમયમાં એ લોકોએ સ્ટુઅર્ટ કરીને જે ગવર્નર હતા તેણે જોયું કે આ બધી પદ્ધતિના બદલે કોઈ એવું નિશ્ચિત કરવામાં આવે કે જેનાથી આપણે સુપરવિઝન કરવાનું સહેલું થઈ જાય, સ્થળ પર જવાનું ઓછું થઈ જાય. એટલે એણે માપણી પદ્ધતિ ચાલુ કરી કે આપણે બધા ખેતરો માપી લઈએ, જેનું ક્ષેત્રફળ હોય એ વાવે કે નહીં વાવે, આપણે પૈસા એટલા ક્ષેત્રફળ પ્રમાણે લઈ લેવા. એટલે જે જમીન ધરાવતા હતા તે લોકોને કમ્પલસરી જમીનના પ્રમાણમાં વાવેતર કરવું પડે, નહીંતર તો ટેક્સ લાગી જ જાય, નહીં વાવે તો પણ ટેક્સ લાગે. એટલે એના કારણે શું છે કે આવક સરકારની ઓટોમેટિક વધી ગઈ. અને એ જે પદ્ધતિ છે તે પદ્ધતિ આજે બી ચાલુ છે. અને એ અંગ્રેજના સમયમાં જે આ પદ્ધતિ આવી તે અઢારસો ને ઓગણએંશીમાં એનો કાયદો બન્યો, જેને લેન્ડ revenue કોડ કહેવામાં આવે છે. આ કાયદાનો મૂળભૂત હેતુ જે છે, એનો બેઝ છે, મૂળભૂત હેતુ એ જો ખ્યાલમાં આવે તો આખો કાયદોની એકો એક કલમ ખ્યાલમાં આવે. તો એનો મૂળભૂત હેતુ શું હોઈ શકે કે જેનો બેઝ છે, કોઈ કહેશે?
Revenue
revenue ક્યારે વસૂલ કરી શકે માણસ? એને સત્તા કેવી રીતે પ્રાપ્ત થાય revenue લેવાની?
જી,
એરિયા ડિફાઇન થાય તો.
એરિયા આઈડેન્ટિફાઈ તો પણ એના હક કેવી રીતે ઊભો થાય? દાખલા તરીકે આ બે લેપટોપ છે, તમે ત્રણ જણા બેઠા છો તો બે જ જણા ચલાવશે તો કોણ ચલાવશે?
જે ખેડે
જેમાં એનું નામ ચાલતું હોય,
જેનું હોય તે જ ચલાવશે, ત્રીજો તો ચલાવી નહીં શકશે.
એટલે જે ખેડે એની જમીન વાળો કાયદો જે છે એની વાત કરો, ખેડે એ એ એનો માલિક.
ખેડે એનો તો માલિક છે, પણ સરકારને આ પૈસા ઉઘરાવવાનો હક કેવી રીતે પ્રાપ્ત થાય?
સરકાર બીજી ફેસિલિટી આપે.
ખેતી તો હવે તે વખતે તો સિંચાઈ પદ્ધતિ હતી જ નહીં. જે સિંચાઈ પદ્ધતિ આવી તે બધી જે આવી તે આફ્ટર ફોર્ટી નાઇન આવી. બંધો, કેનાલો તો હતા જ નહીં, તળાવ હતા અને વરસાદના ઉપર જ આધારિત હતી ખેતી.